નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે પેટવેટ પાવડર, પશુ પાવડરની અંદર એક મસ્ત રિઝલ્ટ મળ્યું છે, જેની મુલાકાત આપણે એક પશુપાલક સાથે કરીશું. તો એમનો પરિચય અને એમને કેવા પ્રકારના પ્રોબ્લેમોમાં કેવા પ્રકારનું રિઝલ્ટ મળ્યું છે એ એમની સાથે વાત કરીને જ પૂછીશું. તો શું નામ છે આપણું?
સુથાર મદનભાઈ બાબુજી, ગામ કુડા, તાલુકો લાખણી.
સુથાર મદનભાઈ બાબુજી, ગામ કુડા, તાલુકો લાખણી.
બાબુજી, લાખ.
તમે તમારા પશુપાલનની અંદર આ પેટવેટ પાવડર વાપર્યો, એ કયા પ્રોબ્લેમને કારણે તમે લઈ ગયા હતા અહીંથી?
ફેનને કારણે અને દૂધને કારણે.
ફેટ અને દૂધ ઓછા હોવાના કારણે. પહેલાંના કેટલા ફેટ આવતા હતા?
પહેલાં અઢી આવતા હતા,
ગાયની અંદર અઢી ફેટ આવવાથી દૂધ પાછું આવતું હશે, તો અત્યારે ફેટમાં કોઈ વધારો થયો?
પાછું આવતું હતું. થયો નહીં, સાડા ત્રણ ફેન્ટ આવે છે અત્યારે.
કેટલા? અઢી ફેટના સાડા ત્રણ ફેટ થયા, મતલબ તમને એક ફેટનો ફાયદો મળ્યો.
એક ફેન્ટનો ફાયદો.
અને દૂધની અંદર કોઈ સુધારો વધારો?
દૂધમાં બે લીટર વધારો થયો.
દૂધની અંદર બે લીટરનો વધારો થયો. પહેલાં કેટલું દૂધ હતું?
પહેલાં સાડા ત્રણ હતો, અત્યારે સાડા પાંચ લીટર દૂધ.
સાડા ત્રણ લીટર જ દૂધ હતું, અત્યારે સાડા પાંચે પહોંચ્યું છે.
હા, હમ
મતલબ એના કારણે તમને રિઝલ્ટમાં ફેરફાર થયો, એટલે તમને આ પાવડરથી સંતોષ છે?
સંતોષ છે.
બીજા પશુપાલક મિત્રોને શું કહેવા માગશો?
બીજા પશુપાલકોને સારું રહે એમ.
બીજા પશુપાલક મિત્રોને એમ કહીશો કે સારું છે.
હમ
એટલે મૂળ કોઈ પણ પશુપાલકના કોઈ પણ પ્રોબ્લેમો આવતા હોય અથવા દૂધ ફેટ વધારીને આવક વધારવી હોય તો વાપરી શકાય.
વાપરી શકાય.
તો તમને રિઝલ્ટ મળ્યું, તો અત્યારે તમે હવે ફરીથી પાવડરની માગણી કરી છે.
હમ કરી.
કયું પાવડર લેવાનું છે અત્યારે અને આમાંથી કયું લેવાનું છે?
પેટ વેટ આ એક કિલામાં પહેલાં.
બરાબર, પાંચસો ગ્રામ જ પેલું લઈ ગયા હતા એક પશુ માટે, અત્યારે હવે મોટું પેકિંગ લેશું.
હમ અત્યારે મોટું
બરાબર, તો રિઝલ્ટથી તમને સંતોષ છે?
સંતોષ.
ઓકે, માહિતી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.